ચોટીલાની સુરજગઢ હોટેલ ખાતે તાલુકા અને શહેર કાઠી ક્ષત્રિય સમાજની મીટિંગ યોજાઈ હતી, જેમાં પ્રમુખ અને સભ્યોની બિનહરીફ વરણી કરવામાં આવી. ચોટીલામાં હોટલ સુરજગઢ ખાતે યોજાયેલી મીટિંગમાં સમાજના યુવાનો તેમજ આગેવાનો દ્વારા રજૂઆત કરવામાં આવતા કાઠી સમાજના સંગઠનની રચના કરવામાં આવી છે. યુવાનો તેમજ આગેવાનો દ્વારા પ્રમુખ તેમજ અન્ય સભ્યોની બિનહરીફ વરણી કરવામાં આવી છે. તાલુકા સંગઠનના પ્રમુખ તરીકે રણજીતભાઈ રૂખભાઈ ધાધલની વરણી કરવામાં આવી છે, જ્યારે ચંદ્રદીપભાઈ જેબલિયા, લઘુભાઈ ધાધલ, અશોકભાઈ બી ખાચર, મહાવીરભાઈ ખાચર, દિગુભાઈ શેખવા, દિગુભાઈ ધાધલ, રાજુભાઈ સોનારા અને દીપેન્દ્રભાઈ આર ધાધલની કમિટીના સભ્યો તરીકે વરણી કરાઈ છે. કાઠી ક્ષત્રિય સમાજના આગેવાનોએ સંગઠનના નવનિયુક્ત પ્રમુખ અને અન્ય સભ્યોને ફૂલહાર પહેરાવીને શુભકામના પાઠવી હતી. નવનિયુક્ત સંગઠન દ્વારા સમાજ ઉપયોગી અને શિક્ષણ ક્ષેત્રે પ્રગતિશીલ કાર્યો કરવામાં આવશે તેમજ અન્યાય સામે અવાજ ઉઠાવવામાં આવશે તેવો નિર્ણય કરવામાં આવ્યો છે. સંગઠનના નવનિયુક્ત પ્રમુખ તેમજ કમિટીના સભ્યો દ્વારા ચોટીલા તાલુકાના કાઠી ક્ષત્રિય સમાજના યુવાનો અને આગેવાનોનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. સંગઠન મજબૂત કરવા માટે આગામી દિવસોમાં તાલુકાના દરેક ગામમાંથી કાઠી ક્ષત્રિય સમાજના વ્યક્તિને સંગઠન સાથે જોડવાના પ્રયાસ કરવામાં આવશે. અહેવાલ જગદીશસિંહ ઝાલા, ચોટીલા.